અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવનભાઈ સાવલિયા તથા કોંગ્રેસના આગેવાનો દ્વારા આજરોજ નોટિફાઈડ એરિયા ઓથોરિટીને સ્વર્ગીય અહેમદભાઈ પટેલની પ્રતિમા સ્થાપવાના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર નોટિફાઈડ કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ઉપક્રાંતા અભિયાન અંતર્ગત સ્વર્ગીય અહેમદભાઈ પટેલે અંકલેશ્વર વિસ્તારમાં વિકાસ તેમજ પ્રજાહિતના કાર્યોમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. તેમનો સ્વભાવ અને કાર્યને સન્માન આપવા માટે જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં તેમની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે, જેથી આવનાર પેઢીઓ પણ તેમનું યોગદાન યાદ રાખી શકે. આ પ્રસંગે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવનભાઈ સાવલિયા, મહામંત્રી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ શૈલેષભાઈ પ્રજાપતિ, કાર્યકારી પ્રમુખ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ સંજયસિંહ રાજ સહિત મનુભાઈ સોલંકી, યોગેશભાઈ જોશી, રામકુબેર પાંડે, અનિલભાઈ નેવે અને ઉપેન્દ્ર ત્રિવેદી હાજર રહ્યા હતા. કોંગ્રેસ આગેવાનોને આશા છે કે તંત્ર આવનાર દિવસોમાં આ મુદ્દે હકારાત્મક નિર્ણય લઈને સ્વર્ગીય અહેમદભાઈ પટેલના યોગદાનને સન્માન આપી વહેલી તકે નોટિફાઈડ વિસ્તારમાં સ્વર્ગીય અહેમદ પટેલની પ્રતિમાની સ્થાપનાની જાહેરાત કરશે.
હું જીવનલાલ સાવલિયા, નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના પ્રમુખ, કોંગ્રેસ. આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે. એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે એ બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય, લોકોને સુખાકારી મળે, લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે. એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય, અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે.